તો ઊંડું ઘણું છે આ.
હાલો, જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મોજમાં જ હશો. તો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા નવા બ્લોગમાં. તો આજે મિત્રો, અત્યારે હું 5 વાગ્યાનો જાગ્યો છે સવારે અને અત્યારે 5:45 વાગી ગયા, તો 6 વાગે અમારે નીકળવાનું છે, તો જઈ બહાર. તો રહેજો વિડીયોમાં, આપણે ક્યાં ક્યાં જઈને શું કરીએ.
ધારી ડેમ આ મંદિર છે ઓલે પણ, આપણે ઓલે પણ જ જવાનું થાય. આ રસ્તો છે ને ત્યાંથી.
હેલ્મેટ.
આ મંદિર આવી ગયા, હવે જઈ દર્શન કરવા માટે અંદર. તો શ્રીફળ લઈ લઈએ અહીંયા. કેટલાનું છે? 50. બે ને શું કરાય? થેલો ભલે રહ્યો, હાલ છે. આને લઈ લઈએ એક.
એક આ લે સોકે.
તો શ્રીફળ હાથે સાફ કરીને હવે આગળ ચડાવો વધારીને પછી જઈ. ઓલો ડેમ છે. એ મિત્રો, આ ગળધરાની જગ્યા છે જે ખોડિયાર માતાજીનું મંદિર છે ત્યાં. અહીંયા શ્રીફળ સાફ કરીને અહીંયા વધેરવાનું છે. આ મસ્ત બનાવી નાખ્યો, વરસાદમાં અને તડકામાં ઉપાધિ ન રહી. તો પેલા નતું આવું, મેં આવ્યા ને તે. રમકડાની દુકાન ને બધું. આ ધારી ખોડિયાર ડેમ. હું આવ્યો ને ત્યારે આ કઈ સુવિધા જ નથી અહીંયા.
અહીં જો, અહીં જો. કેમ?
આવું તારે આવું પછી આવી આપણે પાક્કું આવું ને.
મિત્રો, અહીંયા ચશ્મા પછી રમકડાનું બધું ઘણું ખરું વેચાય, ખાવાની ચીજ વસ્તુ વેચાય, દોડા ને એવું.
આવું.
તો આપણે આવી ગયા ખોડિયાર મંદિરે ગળધરા. અહીંયા ટેકરીઓ પણ ઘણા એ બનાવેલી છે.
મોર મોર.
અહીં આ ઉપરથી પાણી પડે એ પણ તમને બતાવતો રહેજો વિડીયોમાં, ગુનાની માથે.
મોર ડેમ તો ડેમ. પાણી તો એને પાણી તો પાણી.
તો આ નજારો છે મિત્રો, જો આ નીચે ગુનો છે, ઉપરથી જે પાણી આવે ને અહીંયા પાણી આવે.
શું પાણી આવે?
તો જો આ પાણીનો નજારો,
ડેમ.
આ જે ધારી ડેમ છે, ડેમમાં જ પાણી આવે, આ જે નદીમાંથી પાણી આવે ને આ નીચે આ ગુનો છે, તો ઊંડું ઘણું છે આ. ને ઓલે પણ ઘણા માણસો આરામ કરે, કોઈ પગે લાગી અને આરામ કરવા વહી ગયા, ઘણા નાવા વહી ગયા. તો અમે પણ આવ્યા છે, તો પેલા દર્શન નહોતું ને કરી લઈએ, પછી જઈએ અંદર. પેલા જઈએ, પેલા નદીમાં જઈએ આટો મારતા. અહીંયા એક મંદિર આવેલું છે માતાજીનું, આપણે આ નદીમાં આવી ગયા. તો આ ગુનામાંથી પાણી છે, ઘણું ઉપરથી આવે પાણી. આ ખોડિયાર ડેમનો નજારો છે મિત્રો બધો. તો કમેન્ટમાં ખોડિયાર જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, અહીંયા મંદિર છે માતાજીનું, તો પ્રાગટ્ય સ્થાન છે અહીંયા, જે પ્રાગટ્ય માતાજીનું થયું હતું ને, તો ત્યાં દર્શન કરતા હોઈએ, પછી જાય પ્રસાદી લેવા માટે. તો આપણે એ પણ માતાજીના દર્શન કરી લઈએ, જે પ્રાગટ્ય સ્થાન છે માતાજીનું, જે ખોડિયાર માતાજીનું મંદિર. તો એ મંદિર જે અહીંયા આવેલું છે, તો ત્યાં જઈ દર્શન કરીએ. ને અહીંયા બધા માણસો છે, જે અત્યારે ઉનાળાનો સમય છે એટલા માટે નાહવાની મોજ લે છે દર્શન કરીને માતાજીના. અને અહીંયા તમે જોઈ શકો છો જે પાણી આવે છે, ઝરણું. પ્રકૃતિનો ખરેખર સાચો આનંદ લેવો હોય ને તો અહીંયા ગળધરા આવવું પડે મિત્રો. એવો મસ્ત નજારો છે, તો અમને તો બહુ મજા આવી છે. હવે પ્રસાદી લઈ આવી.
મિત્રો, આ મંદિર છે માતાજીનું, જે પ્રાગટ્ય સ્થાન છે, તો એ આ નીચે છે અને બીજું મેન મંદિર અહીંયા છે, પણ માતાજીનું આમ ગણો તો મેન મંદિર આ છે. તો અહીંયા છે અત્યારે તો ખોડિયાર માતાજીનું છે. હવે તડકો પણ બહુ થઈ ગયો, તો જઈએ હવે.
ગયા હતા આપણે બધા બાઇકમાં જવું.
ક્યાં?
કેટલા વાગ્યા? નીકળો છે, સારું છે, સવાલ કરવાનું. હે, સારું છે.
તો જમવાની સુવિધા છે, ચાલો જમી લઈએ, ભોજના લઈએ.